અને હવે જોઈએ જનતાની વાત છોટાઉદેપુરથી.
છોટાઉદેપુરમાં અત્યારે એક બજાર છે, ત્યાં કુંભારના ઘરે છે. આપણે અહીંયા સરસ માટલા બનાવ્યા છે અને આ વખતે એ લોકો એક નાનો વ્યક્તિ શું વિચારે છે ઇલેક્શનને લઈને તે આપણે વાત કરીશું. કાકા, તડકો કેવો છે?
તાપ તો છે જ ને,
તો ઇલેક્શનનો માહોલ કેવો છે અહીંયા?
માહોલ છે જ ને.
ગરમ કે નરમ?
ગરમ
ગરમ. કેવી રીતે?
ગરમ.
અચ્છા, તો જનતાનો મિજાજ કેવો છે? અમે જનતાનો મિજાજ જાણવા નીકળ્યા છે કે જનતાના મનની વાત. એમ મોદીજી તો પોતાના મનની વાત કરે છે, પણ જનતાની મનની વાત શું છે આજે અમે જાણવા નીકળ્યા છે. તમારા મનની વાત કહો.
મારા મને આ કઈ ધંધો ઠંડો છે એકદમ, કઈ ઉપર નહીં માલ.
અચ્છા,
દેખો ને, આ માલ ભર્યો છે.
બરાબર.
હવે શું કરવાનું અમારે?
દિવસનું કેટલું કમાઈ લેતા હશો તમે?
કશું નહીં. શું આવે? આ બે ગયા છે હવા ત્યાં.
બરાબર. તો સરકારને શું રજૂઆત?
રજૂઆત તો કઈ મને કઈ સહાય હાલતા નહીં, કશું નહીં હાલતા. લોન માગે તો એ વર્ષ સુધી ના લે ને.
ખેતી કરો છો તમે?
આમ આની પર જ ગુજરાન અમારું, અમારે આની પર જ.
તો આ વખતે ઇલેક્શનમાં શું લાગે છે અહીંયા છોટાઉદેપુરમાં?
આવશે હવે, આવશે આવશે,
બરાબર. ભાજપ કે કોંગ્રેસ?
બે આવશે,
બંને તો કેવી રીતે આવે?
બે વજે આવશે ને.
જે કામ સારું.
જે કામ કરે તે આવશે, જે એનું કામ કરશે એનું તો આવશે.
અચ્છા, એટલે તમે અહીંયા છોટાઉદેપુરમાં જ રહો છો?
છોટા ઉદેપુર. મેં વિધવા છું, એક છોકરો છે.
તો સરકાર તરફથી એટલે સ્થાનિક બધી કોઈ પ્રોબ્લેમ ખરા, પાણીની, વીજળીની કે બીજી કોઈ?
નહીં, એ કંઈ નહીં. પાણી બી છે, બીજલી બી આવે છે.
તો વિધવા સહાય જે મળે છે એ મળે છે તમને?
મળે છે, એ તો મળે છે.
બાકી કોઈ આમ સ્થાનિક પ્રશ્નો કોઈ ખરા?
નહીં.
તમારા ઘરે મતલબ આજુબાજુ ગામડું બામડું કે ખેતી વેતી છે?
નહીં, કશું નહીં. આ બધો ધંધો જ કરવાનો.
તો ધંધો કેવો ચાલે છે અત્યારે ગરમીમાં?
ઠંડો ચાલે છે.
ગરમીમાં ઠંડો ચાલે છે.
પબ્લિક દેખાય છે, ધંધામાં કંઈ નહીં.
અચ્છા, બરાબર.
આટલો માલ સડેલો નીકળી તો હું મળી જાય.
છોટાઉદેપુરમાં અત્યારે છે, સ્થાનિક કયા મુદ્દા જે જનતાને સ્પર્શે છે તમારા મતે ને જે તમને પણ સ્પર્શતા હોય?
છોટાઉદેપુરમાં અત્યારે તો અમારે નગરપાલિકા છે. અહીંયા તો બધા કામ થયેલા જ છે અમારે તો, બરાબર છે. લગભગ ઘણા ઓછા કામ બાકી છે જે ટૂંક સમયમાં થઈ જશે. અત્યારે નગરપાલિકા સરકાર હસ્તક છે, લગભગ આ 1.5 વર્ષ થઈ ગયું. એટલે બીજા કોઈ મુદ્દા છે નહીં, સ્થાનિક મુદ્દા છે. એક ચેક ડેમનો થોડો મુદ્દો છે અમારે પાણી બારામાં, અને અમારે અહીંયાના કેન્ડિડેટ જે સ્થાનિક છે જસુભાઈ રાઠવા, એ 6 લાખ પ્લસથી વિન થશે.
તો રાઠવા સામે રાઠવા છે, એટલે કઈ રીતે વોટોનું શેરિંગ થશે એ તો પબ્લિક નક્કી કરશે, પરંતુ આપણે પબ્લિકને જ મનની વાત જાણવા નીકળ્યા છે ત્યારે કેટલીક જગ્યાએ લાગે છે કે વિકાસ થયો છે, તો કેટલીક જગ્યાએ એવું કહે છે કે વિકાસ નથી થયો. તમારા મતે શું લાગે છે છોટાઉદેપુરમાં?
છોટાઉદેપુરમાં છેલ્લા 27-28 વર્ષથી ભાજપનું શાસન છે, બરાબર. પણ વિકાસ કોઈ થયો? કોઈ સ્થાનિક રોજગારીનો મોટો મોટો પ્રશ્ન છે. આજથી મારા અનુભવ પ્રમાણે 30 વર્ષથી હું જોઈ રહ્યો છું. આજથી 15 વર્ષ પહેલાં કોઈ અહીંથી માઇગ્રેટ થતા નહોતા મજૂરીઓ, અને આજે તમે જોઈ શકો છો કે હજારો મજૂરો રોજ બે રોજગારીના માટે અહીંથી ઠેઠ સૌરાષ્ટ્ર સુધીને સુરત સુધી કઈ સુધી જવું પડે છે. એટલે રોજગારીનો મોટામાં મોટો પ્રશ્ન રોજગારીનો છે. અત્યાર સુધી સરકાર કોઈ જીઆઈડીસી કે કશું જ કરી શકી નથી. ખાલી વિકાસ એટલે રોડ બનાવવા, રસ્તા બનાવવા, એવું એનો વિકાસ નથી. અને બીજો એક પ્રશ્ન, નર્મદા ડેમનું પાણી જે તમે કચ્છ ભુજ સુધી, સૌરાષ્ટ્ર સુધી પહોંચાડી શકો છો, અને સ્થાનિકમાં સિંચાઈમાં ખેડૂતોને મળતું નથી. આ બી એક પ્રશ્ન છે.
સરકારની યોજનાઓ ઘણી બધી છે, યોજનાઓ અહીંયા સુધી પહોંચે છે, લોકો એનો લાભ લઈ શકે છે?
યોજનાઓનું તો બેન જો કહેવામાં આવે ને તો ખાલી પાટિયા બદલેલા છે, કોઈ નવું લાયા નથી. પણ મૂળ ફાઉન્ડેશન જે બનાવ્યું આવે છે, આપણે બી હોય, આપણા મારા દાદા હતા એમણે ઘર બનાવ્યું, પછી જો એના ઉપર મારા પપ્પાએ એ રીતે બનાવ્યું, એના પછી મેં મારી રીતે કર્યું, એને વિકાસ ના કહેવાય. વિકાસ ખરો જરૂરી, રોજગારી મહત્વનો પ્રશ્ન છે. અને કાયમી ભરતી કરતા જ નથી, આઉટસોર્સિંગથી ભરતી કરે છે, એ બી મૂળ પ્રશ્ન છે. અને તે નકલી કચેરીઓ તમે જુઓ, આ બધું આઉટસોર્સિંગ આ એ જ થાય છે બધું. એવા અનેક મુદ્દા છે, તમે જોયેલું છે.
એટલે ભ્રષ્ટાચાર કહી શકાય.
ભ્રષ્ટાચાર બી એટલો છે, લોકોના કામગીરી બી કોઈ ખાલી નામનો વિકાસ છે, કોઈ વિકાસ થયેલ દેખાતો નથી.
શું લાગે છે આ વખતે છોટાઉદેપુરમાં ભાજપ અને કોંગ્રેસનું જે રીતે જોઈએ તો રાઠવા સામે રાઠવા ઉમેદવાર ઊભા રાખ્યા છે, તો કઈ બાજુ પલડું ભારે રહેશે એમ શું લાગે છે, જનતા શું નક્કી કરશે?
એમ તો કોમ્યુનિટી રાઠવા જાતિની જ્ઞાતિની જ વધારે છે. અમારે ત્યાં લગભગ 60% ઉપર મતદારો રાઠવા જ્ઞાતિના જ છે, એટલે વર્ષોથી એ જ થતું હોય છે. જ્ઞાતિ એક જ જ્ઞાતિના, રાઠવા જ્ઞાતિના લડતા હોય છે અને હવે લોકો નક્કી કરશે.
તો રાઠવા સામે રાઠવા ઉમેદવાર છે એટલે લોકો હવે નક્કી કરશે કે કઈ બાજુ અમારે અમારો વોટ આપવો છે, કારણ કે વિકાસની વાતો થાય છે પણ એ ક્યાંક કાગળ ઉપર છે તો ક્યાંક જમીની સ્તર સુધી આ વિકાસની વાતો પહોંચી નથી, જેના કારણે પબ્લિક હેરાન થાય છે. તો કંઈક આ જ સમસ્યા મતદારો પોતાના મનની વાતમાં રજૂ કરી રહ્યા છે.